રાજ્યમાં ગુલાબી ઠંડીનો અહેસાસ વધતો જઈ રહ્યો છે. વહેલી સવારે અને રાતના સમયે લોકો ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, જ્યારે બપોરે હળવી ગરમી યથાવત રહી છે. હવામાન વિભાગના અનુસાર છેલ્લા 24 કલાકમાં સમગ્ર Gujaratમાં શુષ્ક વાતાવરણ રહ્યું હતું અને આવનાર 7 દિવસ પણ વરસાદની કોઈ શક્યતા નથી. પવનની દિશા ઉત્તર પૂર્વ પૂર્વ તરફ હોવાને કારણે આગામી અઠવાડિયે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની ધારણા નથી. ભારતીય હવામાન વિભાગે દક્ષિણ ભારતના અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને તમિલનાડુ, પુડુચેરી અને કરાઈકલમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આંધ્રપ્રદેશ, કેરળ અને માહે સહિતના વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ સાથે વીજળી પવનના ઝાપટાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. આ સાથે 18-19 નવેમ્બરના રોજ પશ્ચિમ મધ્યપ્રદેશના કેટલાક વિસ્તારોમાં ઠંડીની તીવ્રતા વધવાની ચેતવણી આપવામાં આવી છે, જેની પરોક્ષ અસર ઉત્તર પશ્ચિમ ભારત પર પણ થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં હવામાનમાં મોટા ફેરફારોની શક્યતા વ્યક્ત કરી છે. તેમના અનુસાર 26 નવેમ્બરથી ડિસેમ્બર શરૂઆત વચ્ચે બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની પ્રક્રિયા શરૂ થઈ શકે છે. આ સિસ્ટમની અસર ગુજરાત સુધી પહોંચે તો દક્ષિણ Gujaratમાં માવઠું જોવા મળી શકે છે. ઉપરાંત 19 નવેમ્બરથી અરબી સાગરમાં નબળી દબાણની સિસ્ટમ ઊભી થવાની સંભાવનાઓ છે, જેના કારણે પવનની દિશા, પ્રવાહ બદલાઈને ભેજમાં વધારો થઈ શકે છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ રાજ્યમાં 18 ડિસેમ્બર સુધી એકાદ બે રાઉન્ડ વરસાદ પડી શકે છે. પશ્ચિમી વિક્ષેપ સક્રિય બનતા રાજ્યનું હવામાન ભેજવાળું અને અચાનક બદલાઈ શકે છે, જે ખેતી માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તેમના કહેવા મુજબ 22 ડિસેમ્બર બાદ કાતિલ ઠંડીનું જોર વધશે અને ઉત્તર તરફથી આવતા પવનોના કારણે રાત્રિના તાપમાનમાં ભારે ઘટાડો થશે. ખાસ કરીને 27 ડિસેમ્બર આસપાસ અને પછી 11 જાન્યુઆરી રાજ્યના મોટાભાગના જિલ્લામાં હાડ થીજાવતી ઠંડી પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અનુસાર આજે રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. નવેમ્બરના અંતમાં ફરીવાર માવઠા જેવી સ્થિતિ સર્જાય તેવી આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપમહાસાગરમાં વાવાઝોડું ઉદ્ભવી શકે તેવી સંભાવના છે. ઉલ્લેખનીય છે કે આજથી હવાની હળવું દબાણ બનવાની શક્યતા છે. તેમજ 19 નવેમ્બરથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે તેવી આગાહી કરવામાં આવી છે. બીજી તરફ અંબાલાલ પટેલે આજથી અરબી સમુદ્રમાં લો પ્રેશર બની શકે તેવી આગાહી કરી છે. ડિસેમ્બરમાં પણ માવઠાની શક્યતા વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં ઠંડીનું જોર વધવાની પણ આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં ઠંડીની આગાહી કરવામાં આવી છે. આ તરફ અમદાવાદ, અમરેલી, આણંદ, બોટાદ, છોટાઉદેપુર, જામનગર, નર્મદા, વડોદરા સહિતના જિલ્લાઓમાં 14 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. તેમજ અરવલ્લી, બનાસકાંઠા, ભરૂચ, ડાંગ, ગાંધીનગર, જૂનાગઢ, કચ્છ, ખેડા, મોરબી સહિતના જિલ્લાઓમાં 13 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત દેવભૂમિ દ્વારકા, રાજકોટ અને તાપી સહિતના જિલ્લાઓમાં 15 ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ રાજ્યમાં 18 ડિસેમ્બર સુધી એકાદ બે રાઉન્ડ વરસાદ પડી શકે છે. પશ્ચિમી વિક્ષેપ સક્રિય બનતા રાજ્યનું હવામાન ભેજવાળું અને અચાનક બદલાઈ શકે છે, જે ખેતી માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. તેમને કહેવા મુજબ 22 ડિસેમ્બર બાદ કાતિલ ઠંડીનું જોર વધશે અને ઉત્તર તરફથી આવતા પવનોના કારણે રાત્રિના તાપમાનમાં ભારે ઘટાડો થશે. ખાસ કરીને 27 ડિસેમ્બર આસપાસ અને પછી 11 જાન્યુઆરી રાજ્યના મોટાભાગના જિલ્લામાં હાડ થીજાવતી ઠંડી પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.